નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના મિત્રો 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો 2000ના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. Pm kisan યોજના અંતર્ગત ખેડૂત ભાઈઓના ખાતામાં મિત્રો 2000 રૂપિયા જમા કરવામાં આવે છે. જેમાં મિત્રો સૂત્રો અનુસાર એવી જાણકારી મળી રહી હતી કે મોદી સરકાર ચૂંટણીના રિઝલ્ટ પછી થોડા જ દિવસોમાં મિત્રો 17મો હપ્તો ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરશે. તો મિત્રો, ચૂંટણીનું રિઝલ્ટ આવી ગયું છે, તો ગણ્યા દિવસોમાં બધા ખેડૂત ભાઈઓના ખાતામાં 2000 રૂપિયાની ભેટ મળવા જઈ રહી છે, જેની બધા ખેડૂત ભાઈઓએ આતુરતાથી રાહ પણ જોઈ રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કોણ જીત્યું અને કોણ હાર્યું? તો મિત્રો, ગુજરાતમાં 26 બેઠકોમાંથી 25 બેઠક ઉપર ભાજપ છે અને માત્ર એક બનાસકાંઠાની બેઠક ઉપર કોંગ્રેસના ગેનીબેનની જીત થઈ છે. મિત્રો, પ્રથમ રાઉન્ડની અંદર જ મિત્રો ગેનીબેન અને રેખાબેન વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી હતી અને દરેક રાઉન્ડમાં અંતે મિત્રો પરિણામ બદલાતું રહ્યું હતું, પરંતુ છેલ્લા 3 રાઉન્ડથી ગેનીબેન સતત મિત્રો લીડ મેળવી હતી અને બાજી મારી હતી. સમગ્ર ગુજરાતમાં માત્ર મિત્રો બનાસકાંઠામાં જ કોંગ્રેસે મિત્રો જીત હાંસલ કરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે ગાજવીજ સાથે થયો વરસાદ. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે સાપુતારા સહિત ડાંગ પંથકમાં મિત્રો વાતાવરણમાં પલટો આવ્યો હતો અને અહીં ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદ પણ શરૂ થયો હતો. બીજી તરફ મિત્રો અમરેલી જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને આવતા મિત્રો ધારી ગ્રામ્ય બાદ ખાંભાના ગામડાઓમાં મિત્રો વરસાદ શરૂ થયો હતો. ગરમી વચ્ચે મિત્રો મેઘરાજા મહેરબાન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. લોકોને પણ મિત્રો આનાથી રાહત મળી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધી સામે આવ્યું મોટું ધરમ સંકટ. મિત્રો, લોકસભા ચૂંટણીમાં ઇન્ડિયા એલાયન્સે સારું પ્રદર્શન કર્યું હતું. રાહુલ ગાંધી ચોક્કસપણે આનાથી ખૂબ જ ખુશ હશે, પરંતુ મિત્રો તેમની સામે એક મોટું ધાર્મિક સંકટ આવી ઊભ્યું છે. મિત્રો, વાત જાણે એમ છે કે કેરળના વાયનાડ અને ઉત્તર પ્રદેશના મિત્રો રાયબરેલીમાં જીત્યા બાદ તે કઈ સીટ હવે છોડશે? મતોની ગણતરી થઈ ત્યાં સુધીમાં તેઓ મિત્રો બંને બેઠકો પરથી સારા માર્જિનથી આગળ રહ્યા હતા. રાહુલની મૂંઝવણ નાની લાગે છે, પરંતુ મિત્રો તેની દૂરગામી અસરો થઈ શકે છે. રાહુલ ગાંધીને મિત્રો વાયનાડ દ્વારા દક્ષિણ ભારત સાથે જોડવાની સારી તક મળી છે. ત્યાં મિત્રો તેમણે સારી એવી લોકપ્રિયતા મેળવી હતી. આ જોડાણના કારણે તેઓ દક્ષિણના રાજ્યોમાં પણ જાહેર સભાને ખૂબ જ સારી રીતે સાંભળી રહ્યા હતા. કોંગ્રેસ માટે મિત્રો તે મહત્વનું છે કે દક્ષિણના રાજ્યોમાં તેને સમર્થન વધે. હવે મિત્રો રાહુલ ગાંધી સામે આ સમસ્યા ઊભી થઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. પશુપાલકોને મિત્રો હવે બોનસ મળશે. સુરતની જાણીતી સુમુલ ડેરી દ્વારા એકવાર ફરી પશુપાલકોને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સુમુલ ડેરી દ્વારા મિત્રો જાહેરાત કરવામાં આવી હતી કે સુમુલ ડેરી દ્વારા પશુપાલકોને મિત્રો કરોડો રૂપિયાનો બોનસ આપવામાં આવશે. સુમુલ દ્વારા મિત્રો સુરત તાપીના મિત્રો 2.50 લાખ પશુપાલકોને 1 કિલો ફેટ દીઠ મિત્રો 115 રૂપિયા મળશે અને તે મિત્રો 4 જૂનના દિવસે જમા કરવામાં મિત્રો આવશે તેવા મિત્રો સમાચાર સામે આવ્યા હતા. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને દર મહિને 5000 રૂપિયાની સહાય મળશે. જો મિત્રો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી પણ દર મહિને મિત્રો 210 રૂપિયા જમા કરીને મહત્તમ મિત્રો 5000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને મિત્રો આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના. મિત્રો જેમાં તમે મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો મિત્રો તમે મહિને 5000 રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હો તો મિત્રો તમારી દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે. અથવા તો મિત્રો જો તમે દર મહિને 1000 રૂપિયા પેન્શન મેળવવા માંગો છો તો મિત્રો તમારે દર મહિને હવે 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે મિત્રો આ યોજના 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે મિત્રો, ત્યાર પછી મિત્રો તમને પેન્શન મળવાનું શરૂ થઈ જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઈ શ્રમ કાર્ડને લઈને મિત્રો મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. ઈ શ્રમ કાર્ડ ધરાવતા શ્રમિકો પૈકી જે શ્રમિકો રાશન કાર્ડ ધરાવે છે તેઓને મિત્રો રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો 2013 હેઠળ અગ્રતા ધરાવતા મિત્રો કુટુંબમાં NFSA લાભાર્થીઓ તરીકે મિત્રો સમાવેશ કરવામાં આવે છે. જો કોઈને મિત્રો ઈ શ્રમ કાર્ડ સાથે રેશન કાર્ડ નંબર લિંક કરવા જરૂરી છે. જો શ્રમ કાર્ડ કઢાવતી વખતે રાશન કાર્ડ નંબર આપેલ નથી મિત્રો તો રાશન કાર્ડ સાથે લિંક કરવું પડશે, આવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એસબીઆઈના ગ્રાહકો માટે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. એસબીઆઈએ મિત્રો દેશના 40 કરોડથી વધુ લોકોને મિત્રો મોટો ઝટકો આપી દીધો છે. મોંઘવારી સામે મિત્રો ઝઝૂમી રહેલી સામાન્ય જનતા હવે એસબીઆઈની એટીએમ ડેબિટ કાર્ડ્સની સેવાનો ઉપયોગ કરવા માટે પહેલાં કરતાં મિત્રો 75 રૂપિયાનો ખર્ચવા પડશે. નવા શુલ્ક મિત્રો 1 એપ્રિલ 2024માં મિત્રો લાગુ કરવામાં આવી ગયા છે. હવે મિત્રો અલગ અલગ કાર્ડ ઉપર 350 આજુબાજુ મિત્રો ચાર્જ હવે તમારે મિત્રો ચૂકવવો પડશે, જે મિત્રો જનતાને માર પડ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને હવે પશુ ખરીદવા માટે 60,000 રૂપિયાની લોન મળે છે.
જેની મિત્રો વાત કરીએ તો દેશના ગ્રામીણ વિસ્તારોમાં પ્રગતિ માટે મિત્રો સરકાર સતત પ્રયત્નશીલ છે. ખેડૂતો માટે મિત્રો સરકાર સતત નવી યોજનાઓ અને ટેકનોલોજી પણ વિકસાવી રહી છે. હવે પશુપાલન ક્ષેત્રના વિકાસ અને વિસ્તરણ માટે મોટા પાયે મિત્રો કામ કરવામાં પણ આવી રહ્યું છે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના મિત્રો તમે તેના મહત્વપૂર્ણ પગલામાંનું એક છે. આ યોજનાના મિત્રો નાણાંથી લગતી મિત્રો પશુપાલકોની ચિંતા દૂર થાય છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો પશુપાલકોને બેંક તરીકે કોઈપણ ગેરંટી વિના 1,60,000 રૂપિયાની લોન મળે છે. જોકે મિત્રો લોનની રકમ 3 લાખ સુધી વધારી પણ શકાય છે. આ લોન ઉપર મિત્રો ખેડૂતોને વ્યાજ પણ ચૂકવવું પડે છે. જો તમે મિત્રો સમય મર્યાદા પહેલાં સમયસર લોનની ચૂકવણી પણ કરો છો તો મિત્રો સરકાર દ્વારા મિત્રો 3%નું રિબેટ પણ આપવામાં આવે છે. એટલે કે મિત્રો નિયમો અને શરતોનું પાલન કરવામાં આવે તો આ લોન મિત્રો તમને 4%ના દરે વ્યાજ ચૂકવવું પડે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોલાર પંપ લગાવવા માટે મિત્રો 75%ની સબસિડી આપવામાં આવે છે. હરિયાણામાં મિત્રો ખેતી કરતા ખેડૂતો માટે મિત્રો સમાચાર સારા આવ્યા છે. હવે મિત્રો તેમના પાકની સિંચાઈને લઈ ટેન્શન લેવાની જરૂર નથી. તેમને મિત્રો વીજળીના બિલના ખર્ચમાંથી રાહત પણ આપવામાં આવશે, કારણ કે હરિયાણા સરકારે રાજ્યના ખેડૂતો માટે ખેતરોમાં મિત્રો સોલાર પંપ લગાવવાનો નિર્ણય લઈ લીધો છે. હરિયાણાની સરકાર મિત્રો એવું માને છે કે સોલાર પંપ લગાવવાથી ખેડૂતોના પાકને સમયસર પાણી પણ મળી રહેશે. આનાથી મિત્રો પાકની ઉપજમાં વધારો પણ થશે. જેથી મિત્રો હરિયાણાની સરકાર ખેડૂતોને સોલાર પંપ લેવા માટે 75%ની સબસિડી પણ આપે છે. હરિયાણા સરકારે મિત્રો પ્રધાનમંત્રી કુસુમ યોજના અંતર્ગત મહાઅભિયાન હેઠળ ખેતરોમાં મિત્રો સોલાર પંપ લગાવવાનો નિર્ણય લઈ લીધો છે. આ અંતર્ગત સરકાર મિત્રો ખેડૂતોને બમ્પર સબસિડી પણ આપશે. જો ખેડૂત ભાઈઓ તેમના ખેતરોમાં સોલાર પંપ લગાવવા માંગતા હોય તો તેઓ અરજી પણ કરી શકે છે. આ યોજનાનો લાભ લેવા માંગતા મિત્રો ગુજરાતના તમામને મળશે અને ગુજરાતના મિત્રો તમામ ભાઈઓને આ યોજનાનો લાભ મળવો જોઈએ કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો આજનો આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.